વીર શહીદ ગૌભક્ત રાજુભાઈ ખાચરના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત. ચોટીલા એચપીના પ્રમુખ, અખિલ વિશ્વ ગૌસંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ, વિવિધ અલગ અલગ જ્ઞાતિના આગેવાનો દ્વારા પ્રવીણભાઈ તોગડિયાને તલવાર તેમજ ગૌમાતાની ગૌરક્ષકો દ્વારા મૂર્તિ અર્પણ કરી, સાલ ઓઢાડી, પુષ્પથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતમાં કતલખાના બંધ થાય, ગૌમાતા રાષ્ટ્રીય માતા બને, સમગ્ર ભારતમાં ગૌહત્યા કાનૂન લાગુ પડે જેવા વિવિધ મુદ્દે પ્રવીણભાઈ દ્વારા ગૌરક્ષકોને તમામ પ્રકારે સહકાર સાથે મળી આપવાની ખાતરી આપી હતી. ચૈત્રી નવરાત્રીના પાવન દિવસે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાએ મા ચામુંડાના દર્શન પણ કર્યા હતા. ચોટીલાના થાન રોડ ખાતે વીર શહીદ રાજુભાઈ ખાચરના સ્ટેચ્યુ પર પુષ્પાંજલિ તોગડિયા દ્વારા અર્પણ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં ચોટીલા શહેરના મોટી સંખ્યામાં ગૌરક્ષકોને સનાતનીઓ જોડાયા હતા. પુનિત ઠક્કર, GTV news, ચોટીલા.